નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રીલંકા અને ગુજરાત વચ્ચે દ્વિપક્ષીય વેપાર, રોકાણ અને વ્યવસાયિક કરાર પર હસ્તાક્ષર કર્યા. સિલોન ચેમ્બર ઓફ કોમર્સ અને Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝે ગુજરાતના અમદાવાદમાં શ્રીલંકા અને ગુજરાત વચ્ચે દ્વિપક્ષીય વેપાર, રોકાણ અને વ્યવસાયિક સહયોગને મજબૂત બનાવવા માટે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. સિલોન ચેમ્બર ઓફ કોમર્સના અધ્યક્ષ શ્રી કૃષ્ણ બાલેન્દ્ર અને Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ સંદીપ આર એન્જિનિયર દ્વારા સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. શ્રીલંકાના ભારતમાં હાઈ કમિશનર મહેશિની કોલોનીની મુલાકાત દરમિયાન આ હસ્તાક્ષર થયા હતા, જે પદ સંભાળ્યા પછી તેમની પ્રથમ સત્તાવાર રાજ્ય સ્તરીય જોડાણ હતી. હસ્તાક્ષર તરફ દોરી જતી પહેલ અને વ્યવસ્થાઓ ગુજરાતના શ્રીલંકાના માનદ કોન્સ્યુલ રાકેશ શાહ દ્વારા કરવામાં આવી હતી, જેમના પ્રયાસોએ બંને ચેમ્બરને એકસાથે લાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. આ સમજૂતી કરાર હેઠળ સિલોન ચેમ્બર અને જીસીસીઆઈ વ્યાવસાયિક તકોને પ્રોત્સાહન આપવા સંયુક્ત સાહસોને સરળ બનાવવા માટે સહયોગ કરશે.
આજે શ્રીલંકા હાઈ કમિશનર શ્રી મહેશિની અમદાવાદ, આપણા ગુજરાતની મુલાકાતે આવેલા છે અને એમની આજે સવારે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સમાં મિટિંગ કરી. આજે વિધિન 12 અવર્સ એટલી એક નાની રજૂઆતથી શ્રીલંકા ગવર્મેન્ટ અને ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ સાથેનું એમઓયુમાં એન્ટર થયા. ઘણા બધા વર્ટિકલ સાથે ડિટેલમાં ડિસ્કશન થયું. જે જે ઓપોર્ચ્યુનિટીઝ છે એ બધા આજે ત્યાં સવારે અને અત્યારે પણ જે આવશે હેલ્થકેરને બધા, એની સાથે બી મિટિંગ થશે અને ઓપોર્ચ્યુનિટીઝ જે જે છે, ડિસેમ્બરની સેકન્ડ અને થર્ડે ત્યાં આગળ એક મોટું એક્ઝિબિશન છે અને સેમિનાર છે. એની અંદર બી ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ તથા ગુજરાત ગવર્મેન્ટમાંથી બી ડેલિગેશન લઈ જવાની તૈયારી દર્શાવી છે. એના પછીના જે વાઇબ્રન્ટ વખતે શ્રીલંકાથી પણ એક ડેલિગેશન અહીં આવશે અને આજની મુલાકાતથી એવું ચોક્કસ લાગે છે કે બંને દેશ વચ્ચે જે ઓપોર્ચ્યુનિટી વચ્ચે જે ખાઈ હતી એ પૂરાઈ અને આગળ વધવાના ચાન્સીસ ઊભા કરેલા છે.
સર, કયા કયા ઉદ્યોગ ક્ષેત્રે એમઓયુ કરવામાં આવે છે? આગામી દિવસમાં ઇન્ડિયા અને શ્રીલંકા કયા ઉદ્યોગ સાથે આગળ વધશે?
ટુરિઝમને લઈને, ટુરિઝમ છે, ટેક્સટાઇલ છે, ટેક્સટાઇલમાં પણ બધી ઘણી જ ઓપોર્ચ્યુનિટી છે. હેલ્થકેરમાં ત્રણથી ચાર લીડિંગ ડૉક્ટરોએ વિલિંગનેસ બતાવી છે, જે એકચ્યુઅલી ત્યાં આ ફેસિલિટી થશે તો અત્યારે શ્રીલંકાથી જે કોઈ પેશન્ટ છે એ બીજા કન્ટ્રીમાં જાય છે અથવા ચેન્નઈ આવે છે. જો આ જ ફેસિલિટી આપણા જ ગુજરાતી ત્યાં આગળ ઊભી કરશે તો ફાર્મા અને હેલ્થકેર બંનેમાં જે છે એ બી ઓપોર્ચ્યુનિટી વધશે. એ સિવાય સ્કિલ ડેવલપમેન્ટ, એજ્યુકેશન, એગ્રીકલ્ચર, આ બધા જ વિષયમાં આજે ડીપલી ડિસ્કશન થયું છે અને બધાએ ઉમળકાભેર રસ પણ બતાવ્યો.
મુખ્યમંત્રી સાથે ચર્ચા કઈ પ્રકારની?
મુખ્યમંત્રી સાથે જે સવારના ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સમાં જે જે વર્ટિકલની વાત થઈ એ બધી ડિટેલમાં વાત થઈ અને સૌથી પહેલું કનેક્ટિવિટીની જે નીકળી ટુરિઝમ ડેવલપમેન્ટ માટે, કારણ કે શ્રીલંકા 2થી 2.5 કલાકમાં આપણે પહોંચી શકાય છે. જો બીજે જઈએ, જે નેચરલ બ્યુટીને રિસોર્સિસ ત્યાં છે, તો અને હાઈએસ્ટ આપણા ગુજરાતીઓ ટુરિઝમમાં એટલે આઉટ ઓફ કન્ટ્રી ફરવા જાય છે, તો કેમ શ્રીલંકા નહીં? Because of this direct connectivity જે લેકિંગ છે, એમાં મુખ્યમંત્રીએ જાતે ઇન્ટરેસ્ટ લઈને કીધું કે એ પણ ગવર્મેન્ટ પણ એરલાઇનને પુશઅપ કરશે.
I had the opportunity of meeting the Honorable Chief Minister earlier today in the afternoon, and I conveyed to him the greetings of Sri Lanka's President, Anura Kumara Dissanayake. I told him about our President's visit to India last year, which actually it was his first visit overseas after being elected as president, was to India. And then Prime Minister Modi visited Sri Lanka in April this year, just 4 months after our president's visit to India. And since then, relations between our two countries have progressed with renewed vigor. I told the Honorable Chief Minister that Gujarat is the first state in India that I'm engaging with officially after I arrived in India as the Sri Lanka's High Commissioner to India. We discussed a range of areas of possible cooperation, ranging from tourism to textiles, collaboration between our ports, based on our traditional roles as Sri Lanka as a maritime nation and India as a maritime state. We discussed about potential for tourism's growth if direct air links are established. And the Honorable Chief Minister said that he will do whatever he can to encourage airlines to fly directly to Sri Lanka. I informed him about the MOU that was signed this morning between the Gujarat Chamber of Commerce and Industry and the Ceylon Chamber of Commerce of Sri Lanka. And we both agreed that this would be an important first step to cooperate, to explore areas for investment and collaboration and further exchanges, including cultural exchanges, because the Chief Minister's delegation actually told us about the various Buddhist sites in Gujarat. And a lot of Sri Lankan pilgrims actually visit the pilgrim sites in Bihar and in Uttar Pradesh.
And they don't usually travel to Gujarat, but then he expressed the hope that Sri Lankan tourists would also fly to Gujarat to visit sites here. And I was told that people in Gujarat love to travel. So I told him that we welcome more and more tourists from Gujarat to visit Sri Lanka. So these were a few of the areas that we discussed. But I think this is a first step, and the areas for cooperation between Gujarat and Sri Lanka are limitless. And I hope that there will be more and more cooperation in time to come.